અમદાવાદ મંગલ પાંડે હોલની સની દરબાર દ્વારા ગુજરાત ગર્વ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાજલબેન આસોડિયાને બેસ્ટ મેકઅપ આર્ટિસ્ટનો એવોર્ડ મળ્યો છે. આ બેન આખા કચ્છમાં બહેનોને, દીકરીઓને ઓછા દરે બ્યુટી પાર્લરના કોર્સ શીખવાડે છે. તેવામાં માધાપરમાં પરિવાર સાથે જીવન વિતાવ્યું, પણ યુવાનીમાં પતિના આકસ્મિક નિધન બાદ સર્વસ્વ ગુમાવી દીધું હતું. પોતાને અકસ્માત નડતા લાંબો સમય પથારીમાં વિતાવવો પડ્યો હતો. પિતાના નિધનથી માતાની આ હાલતથી આઘાતમાં સરી પડેલી નાની દીકરીએ તે સમયે લાચાર હતી. આ દીકરીને કેન્દ્રમાં રાખી અંજાર ખાતે રહેતા કાજલબેન પ્રકાશભાઈ આસોડિયાએ મક્કમતાપૂર્વક સંજોગોનો સામનો કરી બ્યુટી પાર્લર ચલાવી દીકરી ખુશીને સ્પર્ધાત્મક પરીક્ષા સુધી પહોંચાડી છે. એટલું જ નહીં, દીકરીઓ કોઈની મોહતાજ ન રહે તેવા ઉદ્દેશ્યથી અનેક દીકરીઓને સંસ્થા મારફતે સેમિનારો યોજી મફત વર્ગ કરાવી પગભર કરવાનો પ્રયાસ કર્યો છે. જે દીકરીના માતા પિતા ન હોય અથવા તો જરૂરિયાતમંદ પરિવાર હોય તેવી અનેક કોળભરી યુવતીઓ માટે પોતાનું બ્યુટી પાર્લર ખોલી આપી તેમના જીવનમાં રંગ પૂરવાનું કાર્ય કર્યું છે. આપવીતી સંભળાવતા કાજલબેને જણાવ્યું કે લગ્ન માધાપરમાં થયા હતા. માધાપરમાં 18 વર્ષ સુધી તેમણે બ્યુટી પાર્લર ચલાવ્યું હતું, પરંતુ 4 વર્ષ પહેલાં તેમના પતિનું નિધન થતાં સર્વસ્વ છીનવાઈ ગયું હોતી તેવી સ્થિતિ સર્જાઈ હતી. ધોરણ 7 સુધી અભ્યાસ કરનાર અને હાલ ગાયક તૃપ્તિબેન આચાર્ય મિત્રતા નિભાવી હતી. બ્યુટી પાર્લર શરૂ કરવા આર્થિક મદદ કરી હતી. ભુજના પરિવર્તન ટ્રસ્ટ, અદાણી સ્કિલ ડેવલપમેન્ટ અને રોટરી ક્લબ માધાપરના સહયોગથી સેમિનારો કરી દીકરીઓ તેમજ મહિલાઓને બ્યુટી પાર્લરના કોર્સ કરાવ્યા હતા. આ મહિલાની હિંમતને બિરદાવવા લાયક છે. તેમની દીકરી ખુશી આઈએએસ બનવા માંગે છે. સ્કિલ મુજબ કામ કરી કઠિન સમય નીકળી જશે તેવું તેમણે જણાવ્યું હતું. કપરો સમય દરેકના જીવનમાં આવે છે. કોઈના મોથાજ રહેવા કરતાં તમારી સ્કિલ મુજબ કામ કરી અને રસ્તો મળશે, કઠિન સમય પણ નીકળી જશે તેવું કાજલબેને હિંમતભેર જણાવ્યું હતું. આવી પરિસ્થિતિ વચ્ચે તેમણે અનેક એવોર્ડ પણ જીત્યા છે. અમદાવાદમાં 28 જૂનના રોજ મંગલ પાંડે હોલ મધ્યે ગુજરાત ગર્વ એવોર્ડ મળ્યો હતો. તેમાં તેમણે જણાવ્યું હતું કે અમારા સમાજે પણ અનેક વખત મારું સન્માન કર્યું છે. અન્ય સંસ્થાઓ દ્વારા પણ મને અનેક એવોર્ડ અને સન્માન મળ્યા છે અને ધ્યેય એક જ છે કે કોઈ પણ દીકરી કોઈના ઉપર મોથાજ ન રહે. આવું હિંમતભેર કાજલબેને જણાવ્યું હતું અને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.